જુગારના ઝઘડામાં મિત્રને બચાવવા ગયેલા સાઉન્ડ સિસ્ટમમાં મજૂરી કામ કરતા અને પરિવારના એકના એક દીકરા પર ચપ્પુથી હુમલો કરાતા તેનું મોત નીપજ્યું હતું, તો પરિવારને ન્યાયની માંગ કરી છે.
ઉમરા ગામમાં મધ્યરાત્રે શ્રમજીવી યુવાનોનો જુગાર રમ્યા બાદ ઝઘડો થયો હતો. બાદમાં મિત્ર આવી જતા ઊભો થઈને જતો હતો. જીતીને જતો હોવાથી હુમલો કરવામાં આવ્યો હતો. જોકે મિત્રના ઝઘડામાં બચાવવા પડેલા અજય નામના યુવકને ચપ્પુના ઘા વાગી ગયા હતા. એક જ પરિવારના પાંચ સભ્યોએ ચપ્પુના ઘા ઝીકી દીધા બાદ અજયને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. છાતી અને પેટના ભાગે ચપ્પુના ઘા વાગ્યા હોવાથી પરિવારના એકના એક દીકરા અજયનું ટૂંકી સારવાર દરમિયાન મોત નીપજવા પામ્યું હતું. અજયને બચાવવા પડેલા તેના મિત્રને પણ ઈજા થતાં સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. જ્યારે અંગે મૃતકના પિતા મનોજભાઈએ જણાવ્યું હતું કે અજય લગ્ન પ્રસંગમાં સાઉન્ડ સિસ્ટમમાં મજૂરી કામ કરતો હતો. બુધવારની રાત્રે ઘર નજીક કેટલાક લોકો અજય અને તેના મિત્રો પર તૂટી પડ્યા હતા, જેથી દોડીને ત્યાં જોવા પામ્યો હતો. એક જ પરિવારના પાંચ સભ્યો અજયને માર મારતા ભીડની વચ્ચે માર ખાતા અજયને ચપ્પુ મારી દેવાતા જમીન પર ઢળી પડવા પામ્યો હતો. બાદમાં હુમલાખોરો ભાગી છૂટ્યા હતા. હુમલાખોરોમાં દીપક ઉર્ફે લાલો અને તેનો પુત્ર ધવલ હોવાનું સામે આવ્યું હોવાનું વધુમાં ઉમેરતા અજયના પિતા મનોજભાઈએ કહ્યું હતું કે અજયને લોહીલુહાણ હાલતમાં જોઈ મિત્રો તાત્કાલિક સારવાર માટે સિવિલ હોસ્પિટલ લઈ આવ્યા હતા, જ્યાં તેની છાતીમાં નહીં બીજો એક ઘા પેટમાં હતો. ડોક્ટરે તાત્કાલિક ઓપરેશન લેતા એની હાલત ગંભીર હોવાનું સમજી જવા પામ્યા હતા. સવારે એનું મોત થવાનું પણ જાણવા મળ્યું છે. અજય પરિવારનો એકનો એક દીકરો હતો. જ્યારે અજયના માસા જગદીશભાઈ અને માસી સીતાબેને જણાવ્યું હતું કે અજયને પાર્કિંગને લઈને બબાલ થઈ હોવાનું પણ મને જાણમાં છે, જેના કારણે સમગ્ર હત્યા થઈ શકે તેવી આશંકા સેવાઈ રહી છે. જેથી પોલીસે યોગ્ય તપાસ કરી ન્યાય અપાવવો ખાસ જોઈએ. વધુમાં મૃતક અજયના મિત્ર અનિકેત નાયકે જણાવ્યું હતું કે અજય પર થયેલા હુમલા પાછળનું કોઈ કારણ મને ખબર નથી, જોકે તેને બચાવવા જતાં મને પણ કોઈએ પીઠ પર ચપ્પુના ઘા માર્યા હતા. હું ઘરે ગયા બાદ મને ઈજા થઈ હોવાની જાણ થઈ હતી. હું પણ સાઉન્ડ સિસ્ટમ પર કામ કરું છું. અજયના મોતનો આઘાત છે અને હુમલાખોરો પકડવા જોઈએ તેવું તેમણે જણાવ્યું છે. Azhar Qureshi, G twenty news.